નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વાંઢ ગામમાં કચરાના ઢગલામાં ભયંકર આગ લાગવાની ઘટના બની હતી. આ આગ લાગવાનું કારણ શું છે તો એ જાણી શકાયું નથી, પરંતુ બપોરના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ જૈવિક કચરો એકત્રિત કરી અને આજુબાજુની કંપનીઓને સપ્લાય કરવામાં આવે છે, જે જૈવિક કચરો તુરંત જ આગ પકડી શકે એમ છે. આ લાગેલી ભયંકર આગને કાબૂમાં લેવા માટે લગભગ બે કલાક જેટલો સમય લાગ્યો હતો. ત્યારે લોકોનો સવાલ છે કે આ જૈવિક કચરાઓને લીધે લાગ લાગતી આગ જો કોઈ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તો મોટી જાનહાનિ થઈ શકે એવી પૂરી શક્યતા હતી, પરંતુ વહીવટીતંત્રએ આ મહામુસીબતે આ આગને કાબૂમાં મેળવી લીધેલ છે. ત્યારે વહીવટીતંત્રએ પણ હવે આ જૈવિક કચરાનો યોગ્ય નિકાલ થાય તે અંગે પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. પરંતુ હાલમાં તો આ આગની ઘટનાને લીધે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ જ ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે વહીવટીતંત્ર હવે આ જૈવિક કચરાના સંદર્ભે અવારનવાર લગતી આગને કાબૂમાં લેવા માટે કેવા પગલાં ભરે છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sanjay Vaghela, Vijabadi.